જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube chennal Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું janmashtami vrat Katha, પૂજા વિધિ, પારણા અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. પૌરાણિક કથા અનુસાર દ્વાપર યુગમાં ભગવાન વિષ્ણુએ કૃષ્ણ અષ્ટમી તિથિએ મધ્યરાત્રિએ શ્રી કૃષ્ણના રૂપે અવતાર લીધો હતો. જન્માષ્ટમી એ ફક્ત ઉપવાસ કરવાનો પ્રસંગ નથી, પરંતુ તે આત્મસંયમ, ભક્તિ અને આંતરિક શુદ્ધિકરણનું માધ્યમ પણ છે. આ દિવસનું વ્રત આધ્યાત્મિક સાધનાનો એક મહત્વનો માર્ગ ગણાય છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી વ્રત શરૂ કરતા પહેલા સંકલ્પ લેવો અત્યંત મહત્વનો છે. સંકલ્પ એટલે પૂર્ણ શ્રદ્ધા સાથે એવો નિશ્ચય કરવો કે આ વ્રત નિષ્ઠા, શુદ્ધતા અને ભક્તિથી પાળવામાં આવે. જન્માષ્ટમીની સવારે સ્નાન કર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણની સામે હાથ જોડીને મનમાં સંકલ્પ કરવો જોઈએ. આ સંકલ્પમાં કહેવું જોઈએ કે હે કૃષ્ણ, હું તમારા આશીર્વાદ મેળવવા અને મારા આંતરિક સ્વને શુદ્ધ કરવા માટે આ વ્રત રાખી રહી છું. કૃપા કરીને તેનો સ્વીકાર કરો. જન્માષ્ટમીનો ઉપવાસ મુખ્યત્વે ત્રણ પ્રકારે કરવામાં આવે છે. ઉપવાસ દરમિયાન કેટલાક સામાન્ય નિયમોનું પાલન કરવું આવશ્યક છે. ઉપવાસ કરી રહ્યા હો તો ખોરાકનો ત્યાગ કરો. આ દિવસે ઘઉં, ચોખા, કઠોળ વગેરે ખાવામાં આવતા નથી. ઉપવાસ સામાન્ય રીતે ફળ ખાઈને અથવા પાણી વગરના કરવાના હોય છે. આપણે આપણી શ્રદ્ધા અને ક્ષમતા અનુસાર ઉપવાસ કરવા જોઈએ. ઉપવાસ માટેનો ખોરાક સ્વચ્છ વાસણોમાં અને સ્વચ્છ રસોડામાં તૈયાર કરવો જોઈએ. લસણ અને ડુંગળી જેવા તામસિક આહારથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે મનની એકાગ્રતાને ખલેલ પહોંચાડે છે. સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. સ્વચ્છ કપડાં પહેરવા અને પૂજા સ્થળોને પણ સ્વચ્છ રાખવું જોઈએ. ખોરાક બનાવતી વખતે તેને ચાખવો એ ઉપવાસના નિયમોનું ઉલ્લંઘન માનવામાં આવે છે. ઉપવાસમાં સામાન્ય મીઠાનો ઉપયોગ ટાળી સિંધવ મીઠાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. જન્માષ્ટમીનો પ્રસાદ કે ભોજન હંમેશા તાજું હોવું જોઈએ. વાસી ભોજનનું સેવન ટાળવું જોઈએ. ઉપવાસ ફક્ત પેટનો જ નહીં, મનનો પણ હોય છે. શાંત, સંયમિત અને ભક્તિમય રહેવું મહત્વનું છે. મનને શાંત રાખવું, ક્રોધ, ઈર્ષ્યા, લોભ જેવા ખરાબ વિકારોથી પણ દૂર રહેવું જોઈએ. શ્રી કૃષ્ણના મંત્રનો ધીમા અવાજે જાપ કરવો, ભગવદ્ ગીતાનો પાઠ કરવો અને શ્રી કૃષ્ણની વાર્તાઓ વાંચવી કે સાંભળવી જોઈએ. મધ્યરાત્રિનો અભિષેક અને વ્રત તોડવાની વિધિ. પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મધ્યરાત્રિએ મથુરાની જેલમાં થયો હતો. આથી જન્માષ્ટમીના દિવસે રાત્રે બાર વાગ્યે ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. બાળ ગોપાલની મૂર્તિને દૂધ, દહીં, મધ, ઘી અને ગંગાજળથી સ્નાન કરાવીને અભિષેક કરવામાં આવે છે. ત્યારબાદ શ્રી કૃષ્ણને રેશમી વસ્ત્રો, આભૂષણોને મોરના પીછાથી શણગારવામાં આવે છે. બાલકૃષ્ણને એક સુંદર ઝૂલા ઉપર બેસાડીને ઝુલાવવામાં આવે છે. ભજન, કીર્તન અને આરતી સાથે ભગવાનની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક વિધિ પૂર્ણ થયા પછી માખણ અને ખાંડનો પ્રસાદ લઈને વ્રતનું પારણું કરવામાં આવે છે.
janmashtamiના દિવસે ભગવાનની પૂજા કરીને વ્રત રાખવું. આ સિવાય લડ્ડુ ગોપાલને પ્રિય એવી વસ્તુઓનો ભોગ ધરાવો. આ દિવસે ભગવાનને માખણ અને મિશ્રીની સાથે પંજરી પણ ધરાવવી જોઈએ. આ દિવસે ભગવાનને જે પણ કઈ વસ્તુ ધરાવો તેમાં તુલસીનું પાન અચૂક મૂકવું જોઈએ. janmashtami બે હજાર પચીસના શુભ મુહૂર્ત. janmashtami બે હજાર પચીસ પર વિવિધ ધાર્મિક કાર્યો માટે કેટલાક શુભ મુહૂર્ત ઉપલબ્ધ છે. ઉદયા તિથિથી એટલે કે સોળમી ઓગસ્ટની સવારથી વ્રત શરૂ થશે. સોળ ઓગસ્ટની રાત્રે લડ્ડુ ગોપાલને જળાભિષેક અને પંચામૃત સ્નાન કરાવવામાં આવશે. આ કાર્યો શુભ મુહૂર્તમાં કરવા શ્રેષ્ઠ રહેશે. janmashtamiના શુભ મુહૂર્ત બ્રહ્મ મુહૂર્ત, વિજય મુહૂર્ત અને ગોધુલી મુહૂર્ત. બ્રહ્મ મુહૂર્ત સોળ ઓગસ્ટ બે હજાર પચીસ સવારે ચાર ને ચોવીસથી પાંચ અને સાત વાગ્યા સુધી. આ સમય janmashtamiના દિવસે પવિત્ર સ્નાન અને ઉપવાસના સંકલ્પ માટે શુભ રહેશે. વિજય મુહૂર્ત સોળ ઓગસ્ટ બપોરે બે ને સાડત્રીસથી ત્રણ અને ત્રીસ સુધી. આ મુહૂર્ત ખાસ ધાર્મિક વિધિઓ અથવા તો સંકલ્પ સાથે કરવામાં આવેલ ખાસ દાન માટે શુભ છે. ગોધુલી મુહૂર્ત સોળ ઓગસ્ટ સાંજે સાતથી સાત અને બાવીસ વાગ્યા સુધી. આ મુહૂર્ત સાંજની પૂજા અને લડ્ડુ ગોપાલની આરતી માટે શ્રેષ્ઠ સાબિત થશે. janmashtamiનું મહત્વ. janmashtamiનો તહેવાર હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો પવિત્ર દિવસ છે. ભક્તો આ દિવસે ઉપવાસ, પૂજા અને ધાર્મિક કાર્યક્રમો દ્વારા ભગવાનના બાળ સ્વરૂપની ઉજવણી કરે છે, જે ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. janmashtamiની વ્રત કથા. મથુરામાં રાજા ઉગ્રસેન રાજ્ય કરતો હતો. તેને પવન રેખા નામે રાણી હતી. એક દિવસ તે પોતાની સખીઓ સાથે વન વિહાર કરવા ગઈ. ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવી ચડ્યો. તેની દ્રષ્ટિ રાણી પવન રેખા ઉપર પડી. રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું માયાવી રૂપ ધારણ કર્યું અને રાણી સાથે આનંદ કરવા લાગ્યો. પવન રેખા કંઈ સમજી નહીં અને તેને ગર્ભ રહ્યો. આ ગર્ભમાં રાક્ષસ કાળનેમીએ પ્રવેશ કર્યો. નવ મહિને રાણીએ પુત્ર જન્મ આપ્યો. તેનું નામ કંસ રાખવામાં આવ્યું. આ કંસ કાળનેમીનો અવતાર હતો. કંસમાં જન્મથી જ રાક્ષસના લક્ષણો હતા. આઠ વર્ષની વયે તો તે મગધ દેશમાં ગયો અને જરાસંઘ જોડે મલ્લ યુદ્ધ કરીને જીત્યો. આવો તે તે બળવાન હતો. કંસના કાકા દેવકને એક પુત્રી હતી. તેનું નામ દેવકી હતું. કંસે તેને પાળી પોસીને મોટી કરી હતી. દેવકી સમજણી થતા વાસુદેવ નામના યાદવ સાથે તેના ધામધૂમથી લગ્ન થયા. આજે કંસના આનંદનો પાર ન હતો. તે પોતાની બહેન દેવકીને સાસરે વડાવવા નીકળ્યો અને પોતે રથ હાંકવા બેઠો. રથ થોડે દૂર ગયો ત્યાં આકાશવાણી થઈ કે હે કંસ, આ દેવકીનું આઠમું બાળક તારો નાશ કરશે. આટલું સાંભળતા કંસની વૃત્તિઓ પલટાઈ ગઈ. તેને થયું કે જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે? તેણે ઝટ ખડગ કાઢ્યો અને દેવકીને મારવા ગયો. ત્યાં વાસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું, જો તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. તમને દેવકીના બાળકનો ડર લાગતો હોય તો દેવકીને મારવાનું કારણ શું? તેને જેટલા બાળકો જન્મશે તેટલા હું તમોને આપતો જઈશ. વાસુદેવની વાત કંસને ઠીક લાગી.
પાછો ઘડીકમાં તેનો વિચાર ફર્યો, કદાચ વાસુદેવ ન લાવી આપે તો હાથે કરીને શા માટે મોત ઊભું કરવું? ઝટ તેણે રથ પાછો મથુરા હાંકી મૂક્યો અને પોતાના બહેન બનેવીને કારાગૃહમાં પૂર્યા. કંસના પિતા ઉગ્રસેન કાંઈ હા કે ના કહે તે પહેલા તો તેમણે ગાદી ઉપરથી ઉઠાડી મૂકીને કારાગૃહમાં પૂર્યા. આમ કંસ પોતાના પિતાના જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠો. પ્રજા તેના ત્રાસથી કંટાળી ગઈ. થોડા સમયમાં દેવકી સગર્ભા થઈ અને તેને એક પુત્ર જન્મ્યો. કંસને આ વાતની જાણ થતાં તેણે તેને દેવકી પાસેથી ઝૂંટવી લીધો અને પથ્થર પર પછાડીને મારી નાખ્યો. આમ દેવકીના એક પછી એક છ પુત્રોનો કંસે નાશ કર્યો હતો. આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વી પીડાતી હતી. દૈત્યોનો ત્રાસ સહન ન થવાથી પૃથ્વી બ્રહ્માને શરણે ગઈ. બધા દેવો ભેગા થયા અને પૃથ્વીને આશ્વાસન આપી તેનું દુઃખ નિવારવાનું જણાવ્યું. દેવોએ એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા માંડ્યો. દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની, દેવો ગોવાળિયાઓ બન્યા. દેવકી સાતમી વાર સગર્ભા થઈ. તે સમયે શેષ પોતાના અંશ વડે દેવકીના ગર્ભમાં પ્રવેશ કર્યો, પરંતુ યોગમાયાએ દેવકીનો ગર્ભ વાસુદેવની બીજી સ્ત્રી રોહિણીના ઉદરમાં મૂક્યો. આમ દેવકીનો ગર્ભ નિર્વિઘ્ને પહોંચી ગયો. રોહિણીને નવ માસે પુત્ર જન્મ્યો. તેનું નામ રામ પાડ્યું. રામે બલપૂર્વક પ્રલંબાસુરને મારી નાખ્યો, તેથી તે બલરામ કહેવાયા. બલરામ શેષાવતાર ગણાય છે. દેવકી આઠમી વાર સગર્ભા થઈ. ગોકુળમાં નંદરાજ વાસુદેવના પરમ મિત્ર હતા. તેને જશોદા નામે પત્ની હતી. તે પણ આ જ સમયે સગર્ભા હતી. તેના ગર્ભમાં યોગમાયાએ પ્રવેશ કર્યો. દેવકીને વાસુદેવ કારાગૃહમાં હતા. કંસની ક્રૂરતાથી દેવકી થર થર ધ્રુજતી હતી અને મનમાં ને મનમાં ગર્ભરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતી હતી. વસુદેવ પણ ચિંતામાં હતા. તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીને પુત્ર જન્મ્યો. પુત્ર જન્મતાની સાથે કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો. પ્રકાશમાં વાસુદેવે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા. વસુદેવ ભગવાનના ચરણોમાં ઢળી પડ્યા. ઘડીકમાં ભગવાન વિષ્ણુ દેવકીના બાળકમાં સમાઈ ગયા. વસુદેવના હૃદયમાં હવે ધીરજ આવી. તેમણે જોયું તો કારાગૃહના લોખંડી બારણા ઉઘાડા રહી ગયા હતા. દીવાના પ્રકાશમાં ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ઘસઘસાટ ઊંઘતા હતા. વસુદેવ સાવધ થયા અને ગમે તે ભોગે દેવકીના બાળકને બચાવવાનો તેમણે નિશ્ચય કર્યો. તેઓએ બાળક કૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકી સાવધાનીપૂર્વક ચાલી નીકળ્યા. તેઓ યમુના નદીના કાંઠે આવ્યા. યમુનામાં પાણી ઘૂઘવાટા લઈ રહ્યું હતું. આજે તેમના શરીરમાં દૈવી શક્તિનો સંચાર થયો હોય તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિશ્ચય કર્યો. સાહસપૂર્વક તેમણે નદીના પાણીમાં પગ મૂક્યો. ઘૂઘવતી યમુના જાણે શાંત બની ગઈ. વસુદેવ ક્ષેમ કુશળ ગોકુળમાં નંદરાજાના ઘેર ગયા. તેમણે નંદરાજાને બધી વાત કરી અને પોતાનું બાળક તેમને સાચવવા સોંપ્યું.
જશોદાએ આ જ સમયે એક છોકરીને જન્મ આપ્યો હતો. તે જાણતી હતી કે કંસ અવશ્ય મારી બહેનપણી દેવકી ઉપર અત્યાચાર કરશે, એટલે તેણે કૃષ્ણના સાટામાં પોતાની નાની બાળકી વાસુદેવને આપી. તેણે શ્રદ્ધા હતી કે તે છોકરી છે એટલે કંસ નહીં મારે. વસુદેવ છોકરીને લઈને કારાગૃહમાં પહોંચી ગયા. વસુદેવે છોકરીને દેવકીના ખોળામાં મૂકી અને બધી વાત કહી કારાગૃહના બારણા બંધ કરી દીધા. વાત સાંભળી દેવકીને નિરાંત વળી. સવારે કંસને ખબર પડતા જ એ જ ક્ષણે કારાગૃહમાં આવ્યો અને બાળકની માંગણી કરી. વસુદેવે વિનંતીપૂર્વક કહ્યું કે રાજન, દેવકીને પુત્રી જન્મી છે. પુત્રી દ્વારા આપણને કંઈ પણ વિઘ્ન નહીં આવે. કંસે કહ્યું કે વસુદેવ, તમારું કહેવું ખરું છે, પરંતુ બતાવો તો ખરા. વાસુદેવે વહાલથી છોકરીને કંસના હાથમાં આપી. કંસ છોકરી જોઈ ખડખડાટ હસી પડ્યો અને બોલ્યો કે વસુદેવ, હું મૂર્ખો નથી કે હાથે કરીને કૂવામાં પડું. આમ કહી નિર્દયે કંસે છોકરીને પથ્થર ઉપર બળપૂર્વક પછાડી. પણ આ શું, છોકરી અદૃશ્ય થઈ ગઈ અને જતા જતા બોલી કે કંસ, ઈશ્વર લીલા તું સમજી કેમ શકે? મૃત્યુ ટાળવા તે અનેક બાળ હત્યાઓ કરી, પરંતુ મૂર્ખ, તારો શત્રુ બાળ રૂપે ગોકુળમાં ઉછરી રહ્યો છે. આ દેવવાણી સાંભળી ત્યારથી કંસનો અજંપો વધવા લાગ્યો. તેણે પોતાના રાક્ષસ મિત્રો અને પૂતના જેવી દાસીઓને ગોકુળ મથુરાના બાળકોને મારી નાખવાનું કામ સોંપ્યું. પૂતના માસી રૂપે નંદ રાજાના ઘરે ગઈ અને સ્તન ઉપર હળાહળ વિષ ચોપડી કૃષ્ણને સ્તનપાન કરાવવા ખોળામાં લીધા, પરંતુ કૃષ્ણે પોતાના સાટે નાગને સ્તનપાન કરાવ્યું. ઘડીકમાં પૂતના મૃત્યુ પામી. કંસની આખી યોજના ફોગટ ગઈ હતી. ત્યાર પછી કંસે બકાસુર, ધેનુકાસુર, કેશી, અધાસુર જેવા રાક્ષસોને મારવા મોકલ્યા, પરંતુ કૃષ્ણે તે બધાનો નાશ કર્યો. કંસ જેમ જેમ યુક્તિઓમાં નિષ્ફળ ગયો તેમ તેમ તેની ચિંતા વધવા લાગી. છેવટે તેમણે અક્રૂરજીને રથ લઈ કૃષ્ણને તેડવા મોકલ્યા. ગોપીઓની વિદાય લઈ અક્રૂરજી સાથે ભગવાન કૃષ્ણ મથુરામાં આવ્યા. અહીં કંસે કૃષ્ણને મારવા જાત જાતની યુક્તિઓ કરી રાખી હતી. કૃષ્ણે મથુરાની સાંકડી ગલીમાં પ્રવેશ કર્યો. તે વેળા કંસે કુલિયાપીડ નામના મદોન્મત્ત હાથીને છૂટો મૂક્યો. હાથીને તે પોતાના સામે ઘસી આવતો જોઈ કૃષ્ણ સાવધાન થયા અને સૂંઢ પકડીને બળપૂર્વક તેના દંતશૂળને ઉખાડી લીધો અને એ જ દંતશૂળના ફટાકાથી એ ભયાનક હાથીને મારી નાખ્યો. ત્યાં તો કંસે બીજી યુક્તિ કરી રાખી હતી. તેણે ચાણૂર અને મુષ્ટિક નામના મલ્લો સાથે મલ્લયુદ્ધ લડવાનો કૃષ્ણને આગ્રહ કર્યો. કૃષ્ણે મલ્લયુદ્ધનો પડકાર ઝીલી લીધો. આ યુદ્ધ માત્ર રમત પૂરતું ન હતું, કૃષ્ણને મારવાનું કાવતરું હતું. કૃષ્ણ મલ્લોની ક્રૂરતા સમજી ગયા અને યુદ્ધનો પ્રારંભ થયો. વિશાળકાય મલ્લોની સામે કૃષ્ણ બાળક જેવા લાગતા હતા, છતાં તેમણે બંને મલ્લોને પછાડીને યમપુરી પહોંચાડી દીધા.
કૃષ્ણમાં આવું અપૂર્વ બળ જોઈને કંસ ધ્રુજી ગયો, છતાં જાણે વહાલ બતાવતો હોય તેમ કૃષ્ણને પ્રેમથી ભેટવા ગયો. કૃષ્ણ પાસે આવ્યા ત્યાં તો કંસે તેમને પોતાના બાહુપાશમાં જકડી લીધા. કંસની ક્રૂરતા કૃષ્ણ જાણી ગયા. કંસ બળપૂર્વક દબાવે તે પહેલા તો કૃષ્ણ આંચકો મારીને છૂટી ગયા અને કંસના માથામાં જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો. કંસ મૂર્છા ખાઈને ધરતી ઉપર ઢળી પડ્યો. કૃષ્ણ કંસની છાતી ઉપર ચડી બેઠા અને મુષ્ટિ પ્રહારોથી તેનો પ્રાણ લઈ લીધો. કંસના મૃત્યુથી જાણે ત્રાસનો અંત આવ્યો હોય તેમ નગરજનોના આનંદનો પાર ન રહ્યો. ભગવાન શ્રી કૃષ્ણના જય ધ્વનિથી રાજભવન ગાજી ઉઠ્યું. કંસને મારી કૃષ્ણ કારાગારમાં ગયા અને પોતાના માતા પિતાને મુક્ત કર્યા. દેવકી અને વસુદેવ શ્રી કૃષ્ણને વહાલથી ભેટી પડ્યા. તેમના આનંદનો પાર રહ્યો નહીં. કંસના વૃદ્ધ પિતા ઉગ્રસેનને બંધન મુક્ત કરી રાજ્યલોભ રાખ્યા વિના કૃષ્ણે તેમને ફરીથી સિંહાસન ઉપર બેસાડ્યા. ત્યાર પછી તેઓ અનેક રાક્ષસોનો નાશ કરી દ્વારિકા ગયા અને ત્યાં યાદવો માટે રાજધાની સ્થાપી હતી. મહાભારતના યુદ્ધ વેળા તેઓએ પાંડવોના પક્ષમાં રહી અર્જુનને ગીતારૂપી પરમ જ્ઞાનનો બોધ આપ્યો અને પોતાના બળ, બુદ્ધિ અને ચાતુર્યથી કૌરવોનો સંહાર કરાવ્યો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ સમગ્ર ભારતમાંથી આતતાઈઓનો નાશ કર્યો. તેઓ વિષ્ણુના આઠમા અવતાર હતા અને જન્મ પણ આઠમના દિવસે થયો હતો. આથી આ દિવસ જન્માષ્ટમીના નામે ઓળખાય છે. જન્માષ્ટમીનું વ્રત સુખ, સમૃદ્ધિ, સંતતિ અને સંપત્તિ આપનારું છે. આ વ્રત સૌથી પહેલા રાજા યુધિષ્ઠિરે કર્યું હતું. તેના પ્રભાવે તેઓ ગયેલો વૈભવ પાછો મેળવી શક્યા હતા. જય શ્રી કૃષ્ણ. મને સાંભળવા માટે ધન્યવાદ.